સીતારામ બધાને. સાંજના કાયમ છ વાગે ને જોશના નવરી થાય. આજે તો બહુ મોડું થઈ ગયું. સ્કૂલેથી મોડું થાય, ઘરે કામમાં મોડું થાય, શિયાળાનો દી ટૂંકો, અને એટલા જ માટે છે ને થોડાક હેલ્પર, જેને આપણે કહીએ ને સહકર્મચારી, આપણા સાથી, એવા અમારા એક મેમ્બર અમારા વિડીયોની અંદર ભળ્યા છે. ક્યારેક ક્યારેક ભેગા હોય, બહાર જઈએ, પછી ક્યારેક પોતે બહાર ગયા હોય. તો આજ સરસ મજાના દર્શને થનાર્થે ગયા હતા ને કોમેડી કરતા હતા. બહુ કોમેડિયન છે. એમાં આપણા ભેગા હોય ને ત્યારે તો લખુની હારો હાર કોમેડી કરે. હવે પેલા છે ને શરમાતા, હવે શરમાતા નથી, એટલે કોમેડી કરે અને મજા આવે. તો ધીમે ધીમે વિડીયોની અંદર પાત્રોની સંખ્યા વધશે, કારણ કે હવે છે મારું ટાર્ગેટ, પહેલાં તો મારે હું હું પોતે ઘરની બહાર ના નીકળી શકતી. જવાબદારી જવાબદારી બહુ ખરાબ ચીજ છે, એટલે આપણે પૂરી નિભાવીએ નહીં ત્યાં સુધી આપણને ચેન ન પડે. બાકી તો જે મૂકીને નીકળી જતા હોય એ નીકળી જ જાય. પણ હવે બાની જવાબદારીમાંથી ભગવાને મને મુક્ત કરી દીધી હાવ. એટલે હવે ક્યાંય મારે વિડીયો શૂટિંગ માટે બહાર જવું હોય તો એ સહપાઠી જોઈએ. એકલા ને એકલા વિડીયો બનાવીએ તો હું બોરિંગ થાવ ને સામેવાળા જોવાવાળા કંઈક નવીન હોય તો મજા આવે. એટલે હવેથી ધીમે ધીમે વિડીયામાં સંખ્યા વધશે. અને આમેય મારી ઈચ્છા તો છે જ કે થોડાક વ્યવસ્થિત પાત્રો થઈ જાય તો જેમ નાના નાના આપણે કહીએ ને શોર્ટ મૂવી જેવું કે કોમેડી હાલતી હોય, ઇમોશનલ હાલતું હોય. પછી હું મને બધી વાત લખ લખતા આવડે, ડાયરેક્ટ સ્ક્રિપ્ટ તો બધી હું લખી શકું, કારણ કે જે શિક્ષક હોય ને એમાં ભાષાના શિક્ષક એને તો આવડતું જ હોય. એટલે વિચાર તો બહુ ઉત્તમ છે. એટલે ધીમે ધીમે ખાસ એક તો મારે એવું જરૂર છે કે એવું મને વ્યક્તિ ગોતું છું કે જે મોબાઈલની અંદર માસ્ટર હોય, બધું એને વિડિયાની અંદર એડિટિંગથી માંડીને જે આપણે વિડિયાની અમુક સિસ્ટમ હોય છે કે આપણો વોઇસ ક્યાંક અવાજ આવતો હોય તો બહારનો અવાજ ન આવે, પછી ક્યાંક આપણે અમુક સીન ના લેવા હોય અને અમુક જ લેવા હોય તો એ ફટાફટ કટ કરતા આવડે. પછી ઘણું બધું આમાં શીખવાનું હોય. આ તો મારી પાસે તો આવા કાંઈ ટાઈમ બહુ ઝાઝા અત્યાર સુધી હતા નહીં, અને હજી થોડુંક નોકરી છે અને લાલચ છે ને કે પગાર મહિને આવે એટલે મુકતી નથી, એટલે અડધો સમય તો ત્યાં હચવાઈ જાવ. એટલે લખું ને પાછા આસાન આઘારીએ આઠ નવ કિલોમીટર, એટલે કાયમ એ નહીં આવવું અનુકૂળ ન થાય. તો એ આજે તો વિડીયામાં ઘુસ્યા છે અને ઘરમાં પૈડા પૈડા કોમેડીઓ કરી કરીને મોકલાસ મને વિડીયા એણે ભેગા એક બીજાય છે. તો મજા આવશે જોવાની વિડીયામાં. મસ્ત ક્યાંક ગયા છે બહાર ત્યાંના માણસો આરે લખુની જેમ કોમેડી કરે તો એ પણ મજા આવે. તો ધીમે ધીમે માણસને આપણે આપણા સાથે જોડીએ તો આપણો જેમ રોટલો નીકળે એમ ભગવાન બધાયને થોડો થોડો રોટલો આપે. મારો ટાર્ગેટ જ એવો છે કે મને એકલીને ના મળવું જોઈએ, બધાના ઘરની અંદર થોડી થોડી ઇન્કમ થાય. મારે ક્યાં ભેગું માથે બાંધીને જવું છે ને ઈશ્વરની કૃપા છે કે બે દીકરા સરસ સેટલ છે. અને હમણાં ચોલાનો નાનાનો ફોન આવ્યો તો મેં એને કીધું, ભાઈ મેં આ રીતનો પ્રોગ્રામ કર્યો વિડિયાનો નાન તે, મમ્મી મોજ કરી કે દુઃખના દી વયા ગયા, ભગવાને સામું જોયું છે આપણા, તો આપણાથી બને એટલે હંમેશા માટે કોકને મદદ કરાય. અને આપણે અમે ક્યાં મમ્મી ધાર્યું હતું તો યુટ્યુબની અંદર ચેનલ ખોલીશ ને આટલું કમાઈશ એમ, તું તો તારે તને ઈચ્છા થઈ ને એને વિડિયાની અંદર લે અને ખાસ તો એને પણ એવો એક મોકો સ્ટેજ મળે. આપણે કહીએ ને સ્ટેજ આપણે કોઈને પહેલાં આપવું પડે, બિચારા સીધે સીધા એની મેળે કોઈ દિવસ સફળ ન થાય. એટલે જો માણસ સફળ થાય અને પછી એની રીતે આપણે જો ઘણાયના વિડીયા જોતા હોય કે પહેલાં સમૂહમાં એવા હોય ને પછી ધીમે ધીમે એની અંદર બોલવાની ને જે આપણે કેમેરા સામે બોલવાનો ડર ને વયો જાય ને ધીમે ધીમે, તો પોતે પછી સ્ટાર થઈ જતા હોય. એટલે આવું કોઈને સ્ટેજ મળી જાય અને એમાં આપણો હાથ હોય તો એ બહુ ઉત્તમ કહેવાય. તો હું તો ભગવાનને બ્લેસ કર પ્રાર્થના કરું કે જો મારી સાથે જોડાય એ બધા જ આસમાન છુવે અને ખૂબ પ્રગતિ કરે ને સફળતાના શિખર સર કરે. આપણી જિંદગીનો કોઈ ભરોસો નથી. આપણે અત્યારે હું બોલું છું, સરસ મજાની વાત કરું છું, પણ ઈશ્વર આ મોકો પાછો અને આ સમય જિંદગીની અંદર પાછો ક્યારેય ના આવે. અને કાલ શું થશે એ તો જાનકીનાથે નહોતું જાણ્યું. રાજ્યાભિષેક થવાનો હતો સવારે અને વનવાસ થયો. આ લાઈફનું કંઈક આવું જ છે, એટલે થાય એટલું આપણા હાથે સાથે કરી નાખવાનું. બાકી રાગ, દ્વેષ, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ અને મોહની માયામાં ફસાઈ અને મારા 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 માટે જ કરવું તો તો આપણામાં પશુઓમાં ફેર શું? મારા મારા અને મારા માટે જ કરવાનું, મારા છોકરાને, મારા આન, મારા આન, બસ એટલા માટે જ કરવાનું. તો તો પછી આપણામાં પશુમાં ફેર કંઈ જાજો બહુ ફેર નહીં. આપણી અંદર કંઈક સ્કિલ હોય તો એ સ્કિલ બીજા સુધી પહોંચે અને જીવનની અંદર બીજા આગળ પ્રગતિના પંથે વળે તો આપણા માટે ખરેખર જન્મ આપણો સાર્થક આપણે ગણીએ. આવી ઈચ્છાથી ધીમે ધીમે મેં સ્ટેજ આપ્યું છે કે વાંધો નહીં, તમે જોડાઈ જાઓ, <laughs> કાંઈ વાંધો નહીં. અને પાછા એમાંય જોડાવાવાળા બધાય જે છે એ વિશ્વાસને પાત્ર હોવા જોઈએ. એટલે બસ આજ શુભ શરૂઆત કરી છે, તો તમે મોજ માણો અને આગળ વિડીયોની અંદર બન્યા રહ્યો. વિડીયાને જોવો કે કેવી કેવી કરામતો અને કેવી કેવી કોમેડી છે, અને સપોર્ટ ચોક્કસ કરજો કે જેથી કરી અને નવા પાત્રો આવે છે એને થોડીક વિડીયો ઉતારવાની. આજે જ મને કીધું કે જો મારો વિડીયો હાલશે ને તો હું આનાથી સરસ સરસ કે કોમેડીઓ કરીશ, કે આજ તો હજી પહેલો જ વિડીયો છે ને એટલે બહુ કોમેડી નથી થતી, પણ ઓછી થઈશ, પણ હું કરીશ એમ ચોક્કસ ટ્રાય. એટલે માણસને માણસ સપોર્ટ કરે તો જીવનમાં દરેક માણસ આગળ આવે. મર્યા પછી ખેંચવાવાળા ઘણાય છે, આપણે જીવતાને ઉપર લઈ આવવાના છે, મરેલાને નહીં. એટલે આવો મારો વિચાર છે ને મારા વિચાર સાથે તમે પણ જોડાઈ જાજો અને વિડીયોમાં બન્યા રહેજો. આવજો, સીતારામ.
લખુભાઈ અડધો સુધારે છે. એને આશા કાકી બે બાજુમાં બેઠા ને લખુભાઈને અડધો સુધારવા માટે આશા કાકી હશે.
કોઈને
દાંત ના કાઢાય આશા કાકી.
પડી હતી ને તોય સુતારે લાલા.
હમ ના પાડી આશા કાકી, ના પાડી તો સુધારે. બોલો. હમ
કોઈને કીધું હળદર સુધારવી હોય તો કીધું.
હાલો.
બોલો, કાળી કાળી બહેની ધોળી ધોળી છાશ પીઓ. Black buffalo, white butter milk, very very nice butter milk ice. પાંચ કિલા મોકલાવું મારા કલેજા. જય દ્વારકાધીશ. ઠંડી ઠંડી છાશ. દ્વારિકા આવો તો છાશ પીજો મારા કલેજા. ખાલી દસ રૂપિયા. રેડી.
તો ધજા ચરાવે છે ભાઈ, દ્વારકાધીશથી ધજા ચરાવે છે. દેખાય છે તમને? જય દ્વારકાધીશ. તો ધજા ચરાવે છે, દેખાય છે તમને ધજા ચરાવે? જો દ્વારકામાં ધજા ચરાવે છે ભાઈ, દેખાય છે તમને? દેખાય, ધજા ચરાવે છે. એ વાળા ભાઈ પ્રસાદી મારા મારા વેચે છે. જોઈની બીણી જોઈ લ્યો. હું મારા મારા વેચે છે પ્રસાદી, જોઈ લ્યો. સામે જમવાનું અહીંયા બધું મળે છે, લચ્છી મળે છે, લચ્છી માટે જોઈ લ્યો. જય દ્વારકાધીશ. જોઈ લ્યો. કેમ આપ્યું મોટા ભાઈ? જોઈ લ્યો. આ બધું ટ્રાફિક છે મોબાઈલ માટે, મોબાઈલ મૂકવામાં, મોબાઈલ મોબાઈલ મૂકવું પડશે.
ધજા આ ગલીની બજાર છે, બજાર માટે જવા માટે છે. જવા માટે જવું હોય તો સામે પ્રસાદી માટે જો આ બધા મારા વેચે છે વીસ વીસ રૂપિયા મારા ભગવાનને ચરાવવા માટે વીસ રૂપિયા.
વીસ રૂપિયા માળા તુલસી જડે.
તુલસી સાહેબ મારા જોઈ લો, ટ્રાફિક જોઈ લ્યો.
માળા વીસ રૂપિયા માળા ઠાકુરજી માટે તુલસી. ઓ તુલસી ધરાવવાનો મહિમા છે ઠાકુરજી માટે. પેલા દર્શનમાં તુલસી. હેલો તુલસી જડે તુલસી માલા.
કેમ મારા હું ભગવાનને ચરાવવા માટે અમને? બોલો બોલો કંઈક બોલો.
લો ઠાકુરજી માટે તુલસી જડે તુલસી માળા. હેલો ચાર ધામ में बड़ो धाમ, पहला दर्शन में तुलसी चढ़ाने का महिमा है. लो तुलसी माला.
જો દ્વારકાધીશ મંદિર, જો ધજા બજા છે, જોઈ લ્યો. જય દ્વારકાધીશ. જો જોઈ લ્યો, જે આ પોતાનું ચા પાણી પ્રસાદી માટે પ્રસાદી એક મોબાઈલ સાથે અહીંયા મૂકી દેવાનો આવશે. મોબાઈલ મોબાઈલ કંઈ લઈ નહીં જવા દે, બાકી કોઈ વસ્તુ લઈ નહીં જવા દે. જો આ પ્રસાદી છે, જય પ્રસાદી દિવસ. બોલો કંઈક બોલો, બોલો કંઈક બોલો. શું કે પ્રસાદી બોલો, યુટ્યુબમાં મૂકીએ. સરસ લ્યો, સરસ. જો જય દ્વારકાધીશ. પ્રસાદી અહીંયા તમને કોઈ પણ વસ્તુ લઈ જવા દેવામાં નહીં આવે. કોઈ પણ વસ્તુ, ચા પાણી પણ નાસ્તો બધું મળશે અહીંયા. શું કે જય દ્વારકાધીશ. જોઈ લ્યો, સામે એક અરજી છે ફોન માટે. ચાલો લખુભાઈ, અમે દ્વારકા આવ્યા છે. લખુ મામા દ્વારકા આવ્યા નથી એટલે અમે આવ્યા છે. એટલે જો જ આ બધી દ્વારકા ગમે ત્યારે આવો તો તમે જુઓ આ દ્વારકા કેવું છે. દ્વારકા દેખાડે તમને લાગે. જોઈ લો આ દ્વારકા. વરસાદ માટે આવો તો ચોક્કસથી અહીંયા આવજો તમે. દ્વારકાધીશ જોરદાર છે, બરોબર. તમારે કોઈ પણ વસ્તુ પ્રસાદી માટે પ્રસાદી છે, જો પ્રસાદી દ્વારકાધીશ.
જોઈ લ્યો, જોઈ લ્યો. હાલો.
બોલો, કાળી કાળી ભેની ધોળી ધોળી છાશ પીઓ. Black buffalo white butter milk very very nice butter milk ice પાંચ કિલા મોકલાવું મારા કલેજા. જય દ્વારકાધીશ. ઠંડી ઠંડી છાશ. દ્વારિકા આવો તો છાશ પીજો મારા કલેજા. ખાલી દસ રૂપિયા. રેડી.